સુરતના સીમાડે શણિયા હેમાદ કોસમાડા અને છેડછા ગામના રહીશોમાં વિરોધ જોવા મળ્યો છે સુડાર ટીપી સ્કીમ બાવન માં રેસીડેન્શિયલ ઝોનમાં ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગની સામે સ્થાનિકોએ વિરોધ કર્યો છે અનેક રજૂઆતો છતાં રેસિડેન્શિયલ એરિયામાં ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ ની આપવામાં આવી રહી છે પરવાનગી સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે સુરતના સીમાડે શણિયા હેમાદ કોસમાડા અને છેડછા ગામના રહીશોનો વિરોધ જોવા મળ્યો છે સુડાર ટીપી સ્કીમ બાવન માં રેસીડેન્શિયલ ઝોનમાં ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગની સામે સ્થાનિકોએ વિરોધ કર્યો છે અનેક રજૂઆતો છતાં રેસિડેન્શિયલ એરિયામાં ઇન્ડસ્ટ્રી પ્લોટિંગ ની આપવામાં આવી રહી છે પરવાનગી તેઓ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે ઇન્ડસ્ટ્રીયલ પરવાનગીને કારણે અહીં રહેતા અસંખ્ય પરિવારો માટે મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે ઉપરાંત રેસિડેન્શિયલ ઝોનમાં શાળા અને હોસ્પિટલો પણ આવેલી છે તેમને માટે પર ઇન્ડસ્ટ્રીયલ પ્રદૂષણ વધારે હાનિકારક સાબિત થઈ રહ્યું છે રહીશોએ કલેક્ટર અને સુડા અધિકારીને રજૂઆત કરી છે એડવોકેટ યશવંત વાળા અને પૂર્વ સરપંચ સહિતના લોકો સુડા ભવન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા હું અન કોસમાણ આનંદભાઈ ધનસુખભાઈ પટેલ માજી સરપંચ અને મારા ગામના તમામ સાથી ગ્રામજનો લઈને અમે આજે અહીંયા જે રજૂઆત લઈને આવ્યા છે કે જે સુડા ભવન તરફથી આપણા જે રહેણાંક ઝોનમાં જેમ કે કોસ્માળા છેડછા મારું રહેણાંક ઝોન છે તો એવા રહેણાંક ઝોનોમાં એ લોકો અહીંયાથી સી સી નિયમ પ્રમાણે અહીંયાથી એ લોકો કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે મંજૂરી આપે છે અને ત્યાં બિલ્ડરો એનો અનુ અનુ જુદું કરીને ત્યાં ટેક્સટાઇલ જેવા મોટા ઉદ્યોગો ડેવલપ કરવા માટેના પ્લોટ વેચાણ કરે છે જેનામાં બાંધકામ કરીને જ્યાંની ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ કરી ત્યાં રૂપ પ્રવૃત્તિઓ કરવા માટે એ લોકો અહીંયા બિલ્ડરો અહીંયા પ્રવૃત્તિઓ કરી રહ્યા છે જેને અટકાવવા માટે અમે અહીંયા આજે રજૂઆત કરવા માટે આવ્યા છીએ અમને આજે અહીંયા જ્યારે અહીંયા અમે પત્ર આપ્યું ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે સી નિયમ પ્રમાણે અમારે એમને મંજૂરી આપવી પડે પણ જીડીસીએના નિયમ એવું કહે છે કે કોટેજ ઇન્ડસ્ટ્રીઝ એટલે કે ગૃહ ઉદ્યોગ પણ આનું અર્થઘટન એ લોકો જુદું કરીને બિલ્ડરો એને અહીંયા અમે એમને ફોટો સહીટ આપ્યો કે કમિંગ છું એ લોકો ટેક્સટાઇલ માટેના એ લોકોએ પ્લોટિંગનું અહીંયા બુકિંગ મૂક્યું છે જે અમે અહીંયા પ્રૂફ સાથે આપ્યું છે કે એ લોકોએ આ રીતે એ લોકો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ કરવા માટેના જે અહીંયા બુકિંગો કરે છે તેને અટકાવવા માટેનું અમે અહીંયા આવેદનપત્ર આપીએ છીએ સાહેબ અમને સરકાર જે રેસિડન્ટ ઝોન ઇન્ડસ્ટ્રીયલ ઝોન કે સાયલન્ટ ઝોન કે કયો એનો જે કેમિકલ ઝોન હવે ઓલરેડી કોસ્માડા વેઠસા છેડછા લાડવી આ જે જે ગામ જે એટલા મસ્તીના શાંતિ શાંતિપ્રિય ગામડાઓ છે એની અંદર ઓલરેડી રહેણાંક માટે રેસિડન્ટ ઝોન જાહેર કરેલ છે આમ છતાં અત્યારે અમે આવેદનપત્ર સુડા ભવનમાં એટલા એ કારણસર આપવા આવ્યા કે ઇન્ડસ્ટ્રીયલ ઝોનનું પણ એમને પ્રમાણપત્રને એને પરવાનગી આપવામાં આવે છે ત્યારે અમને અહીંયા જાણીને ખૂબ જ નવાઈ લાગી અને સાથે આઘાત પણ લાગ્યો કે સરકાર તરફથી સીજીટી સી જીટીસીઆર તરફથી એવી પરવાનગી ઓલરેડી કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે આ જે કહેવાતા બિલ્ડરોનો ઓર્ગેનાઇઝરો જે રાજકારણીના મેળાપીપણામાં ઇન્ડસ્ટ્રીઅલનું બુકિંગ મૂકીને મને એમ લાગે છે કે ખરેખર રહેણાંક ઝોનનો નાશ કરતા હોય એવું વાતાવરણ ઊભું કરવામાં આવે છે અને આ આવેદનપત્ર આપવાનું ખાસ કારણ એ છે કે હાલ આપણે તમે જોઈ રહ્યા છો કે સુરત અમદાવાદ રાજકોટ જે એક ડ્રગ્સના મોટો નેટવર્ક ચાલી રહ્યું છે એમાં આ ઇન્ડસ્ટ્રીઅલ ઝોન રેસિડન્ટ ઝોનની બાજુમાં આવી જશે તો સો ટકા મને લાગે છે કે ગુનાખોરીનું પ્રમાણ વધશે એનું મુખ્ય કારણ કે તમારું રેસિડન્ટ ઝોનને અડીને ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવે આજે સુરતની અંદર ભેસ્તાન જીઆઈડીસી પાંડેસરા જીઆઈડીસી સચિન ઉધના સરકાર પાસે અસંખ્ય ઝોન છે અસંખ્ય બ્લોક છે છતાં પણ જાણી બુજીને જાણે આ રેસિડન્ટ રહેણાંક વિસ્તારને નાબૂદ કરવા માગતા હોય અને બંને ઇન્ડસ્ટ્રીયલ અને રેસિડન્ટ વચ્ચે એક પ્રકારનું વેમન્યસ્ય અથવા ઘર્ષણ કરવા માગતી હોય એવો માહોલ ઊભો ન થાય એટલા કારણસર આજે લગભગ મને લાગે છે કે ત્રણસોથી ચારસો સોસાયટીઓ ત્યાં નવી બનવા નિર્માણ થઈ રહી છે અને એ એમના પ્રતિનિધિઓ તથા કોસમાળા અને વગેરે જે નામના પ્રતિનિધિઓ આજે અમે લેખિતમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારી જે રજૂઆત છે અને અમારી જે અમારી વાચા છે એ સરકાર સુધી પહોંચતી કરે